Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ગરમીઓમાં પીવાની મજા આવી જાય એવો આઈસ્ક્રીમ ઉમેર્યા વગર ઠંડો ઠંડો પપૈયાનો milkshake. આ milkshake ઇમ્યુનિટી બૂસ્ટ કરવામાં તો હેલ્પ કરે જ છે, સાથે જ એમાં ફાઇબર વધારે માત્રામાં હોવાને લીધે ડાયજેશન સિસ્ટમ પણ સુધારે છે. ખાસ તો જેમને પપૈયું નથી પસંદ એમને આ milkshake ચોક્કસ પસંદ આવશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા મેં ચારસો પચાસ ગ્રામનું એક પાકેલું પપૈયું લઈ લીધું છે અને ધોઈને આપણે આગળ પાછળનો આ રીતનો થોડો થોડો ભાગ કાપી લઈશું અને હવે પીલરની મદદથી આપણે એને છોલી લઈશું. પપૈયું અહીંયા એકદમ સરસ પાકેલું અને મીઠું હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો છોલ્યા પછી વચ્ચેથી આ રીતે બે ભાગમાં એને કટ કરીશું અને હવે એના જે બિયા છે આપણે કાઢી લઈશું. ઘણીવાર પપૈયામાં બીજ વધારે નીકળે છે, અત્યારે અહીંયા એકદમ જ ઓછા નીકળ્યા છે. તો ચમચીથી જે આ રીતનું સફેદ લેયર છે પતલું એ પણ આપણે કાઢી લઈશું અને હવે રફલી મોટા મોટા ટુકડામાં આપણે એને કટ કરી લઈશું. આખું આ જે પપૈયું છે ચારસો પચાસ ગ્રામનું છે, પણ આખાનો હું milkshake નહીં બનાવું, કારણ કે મારી ડોટરને milkshake નથી ભાવતો, એમને જ પપૈયું એ ખાવા માટે માંગે છે, એટલે ચાર પાંચ ટુકડા એને હું ખાવા માટે આપી દઈશ, બાકીનો આપણે milkshake બનાવીશું. હવે મિલ્કશેકમાં ઉમેરવા માટે આપણે બરફ ક્રશ કરવાનો છે, તો એ માટે એક સફેદ મેં રૂમાલ લઈ લીધો છે, એની ઉપર આ રીતે આપણે બરફના ટુકડા ઉમેરીશું. ધ્યાન રાખવાનું છે જે પણ રૂમાલ કે કપડું લેતા હોય જાડું હોવું જોઈએ. હવે આ રીતે રૂમાલને ચારે સાઈડથી આપણે ફોલ્ડ કરી લઈએ અને જે દસ્તો આવે એનાથી મારીને આપણે આ રીતે બરફને ક્રશ કરી લઈશું. એકદમ સરળતાથી બરફ આ રીતે ક્રશ થઈ જાય છે. તો તમારે જો આનાથી પણ બારીક ક્રશ કરવો હોય તો પણ કરી શકો છો. હવે આપણે એક મોટું મિક્સર જાર લેવાનું છે, એની અંદર આપણે અઢીસો ગ્રામ જેટલા પપૈયાના ટુકડા ઉમેરીશું. થોડું મેં મારી ડોટરને ખાવા માટે એમ જ આપી દીધું હતું. જે બરફ ક્રશ કર્યો હતો એ આપણે થોડો ઉમેરી દઈએ. ત્રણ ટેબલ સ્પૂન જેટલી એમાં આપણે ખાંડ ઉમેરીશું. હવે આપણે એની અંદર એક કપ જેટલું ફૂલ ફેટ દૂધ એડ કરવાનું છે. તો અત્યારે બસ હું અડધું જ દૂધ એડ કરું છું, પહેલાં થોડું આપણે ક્રશ કરીને જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા જે પપૈયાના મિલ્કશેકની કન્સિસ્ટન્સી છે અહીંયા વધારે પડતી જ થીક છે. તો બાકીનું જે અડધો કપ ઠંડુ દૂધ હતું એ પણ આપણે એડ કરી દઈએ અને સરસ એને બ્લેન્ડ કરી લઈશું. તો હવે આપણો ટેસ્ટી પપૈયાનો milkshake બનીને તૈયાર છે. ગ્લાસમાં આપણે એને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, જે પપૈયાની તાસીર છે ગરમ હોય છે, પણ મોસ્ટલી પપૈયું ઉનાળામાં જ વધારે મળતું હોય છે. તો ડાયરેક્ટ ખાવાને લીધે જ્યારે પણ તમે પપૈયું ગરમીમાં યુઝ કરો તો દૂધ અને બરફ ઉમેરીને આ રીતે milkshake બનાવીને જ પીવું, જેથી એ આપણને ગરમ પણ ના પડે, કારણ કે એમ પણ એમાં ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે, તો ગરમીમાં ઘણીવાર એને ખાવાથી ડાયરિયા પણ થઈ જાય છે. તો આ milkshake એકદમ હેલ્ધી ઓપ્શન છે. તો રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મારા ફેસબુક પેજને પણ લાઇક કરી અને પણ ચોક્કસ ફોલો કરજો.